ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપાયેલા શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીના તાત્કાલિક અસરથી ક્લોઝર આપી જીપીસીબીએ 25 લાખના દંડ ફટકાર્યો હતો.
અંકલેશ્વર જીપીસીબીને ચોક્કસ માહિતી આધારે 11 મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પ્લોટ નંબર 4809 પર આવેલ શ્રી શ્રદ્ધા કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું. ત્યાં ભૂતિયા પાઇપલાઇન દૂષિત પાણીના નિકાલ માટે હોવા છતાં અંદર રાસાયણિક પાણીના નિકાલ માટેની લાઇન મળી આવી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયા શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને સ્થળ નોટિસ ફટકારી 3 દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો. જે અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ કરતા ત્વરિત અસરથી કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી 25 લાખનો દંડ આપ્યો હતો. વધુમાં કંપની તાત્કાલિક અસરથી ક્લોઝરનું ત્વરિત કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું. જીપીસીબીના કડક એક્શન મોડથી પ્રદૂષણ માફિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો.